નમસ્કાર, હું Kanan Mankad. મિત્રો, આજે આપણે વાત કરીશું ભ્રામરી પ્રાણાયામ વિશે, તેને કરવામાં કઈ રીતે આવે છે તેમજ તેના ફાયદાઓ વિશે. તો ચલો વિડીયો શરૂ કરીએ. સૌપ્રથમ આપણે જાણીએ ભ્રામરી પ્રાણાયામના ફાયદાઓ વિશે. તો આ પ્રાણાયામ છે આપણા મગજ પર સકારાત્મક રીતે અસર કરે છે. જે લોકો ડિપ્રેશનમાં રહેતા હોય તે લોકો માટે ખૂબ અસરકારક છે. તણાવમાં રહેતા હોય, હવે એવું નથી કે વડીલો જ તણાવમાં રહે, બાર કલાક નોકરી કરતા હોય, ભણતા વિદ્યાર્થી હોય કે ગૃહિણી હોય, કોઈ પણ ઓછા વધતા અંશે તણાવમાં રહે છે. તણાવથી મુક્ત થવા માટે આ છે રામબાણ પ્રાણાયામ છે. યાદશક્તિ વધારવા માટે સરસ છે. તો ભણતા વિદ્યાર્થીઓ માટે તો શ્રેષ્ઠ પ્રાણાયામ છે. અનિંદ્રાથી પીડાતા હોય, નીંદર આવી જાય, ફરી વારે વારે ઉડી જાય, તો તે લોકો માટે પણ સરસ છે. માથાનો દુખાવો થતો હોય, માઇગ્રેનની સમસ્યા હોય, હવે નિયમિત કરવાથી આ છે એમાં લાભ થશે. તમે આજે કર્યું પછી કરશો તો ફાયદાઓ નહીં થાય. લાંબો સમય અને નિયમિત રીતે કરશો તો માઇગ્રેન છે, માથાનો દુખાવો છે અને ખાસ કરીને ધબકારા અનિયમિત હોય, થોડું ચાલો છો, દાદરા ચડો છો, થોડું એવું દોડો છો અને તમારા હાર્ટબીટ્સ વધી જાય છે, તો ધબકારાને નિયમિત કરવા પણ આ પ્રાણાયામ છે શ્રેષ્ઠ છે. ઓવરઓલ જોઈએ તો આપણા શરીરનું લોહીનું પરિભ્રમણ છે એ ખૂબ સરસ રાખે છે. આપણી શારીરિક અને માનસિક હેલ્થને સ્વસ્થ રાખવા માટે આ પ્રાણાયામ છે રામબાણ છે. હવે જોઈએ ભ્રામરી પ્રાણાયામને કરવાની રીત. પરંતુ શરૂ કરતા પહેલા કહી દઉં કે જે લોકોને લો બ્લડ પ્રેશર હોય એ આ પ્રાણાયામ ન કરે અને આ પ્રાણાયામને પૂરું કરીને તરત આંખો છે ખોલવામાં આવતી નથી. તો હવે જોઈએ કે આ પ્રાણાયામને કરવામાં કઈ રીતે આવે છે. ઘણી અલગ અલગ રીતે કરાય છે. હું તમને એકદમ સરળ રીત બતાવું તો પોસ્ચર સીધું, તમે ગમે તે રીતે કરો, ટેકો દઈને પણ કરી શકો, પણ પીઠ, કમર, ગરદન સીધા, કાનને પૂરી રીતે બંધ કરી દેવાના છે. આંગળીઓ છે એક કપાળ પર આવશે, બીજી આંખો પર આવશે અને મૂળ આપણે કામ કરવાનું છે મ ઉચ્ચારણ પર, હમિંગ સાઉન્ડ જેને કહેવાય છે, ભમરા જેવું ગુંજન. જેવું તમે મોઢામાંથી ગુંજન કરશો તમને સીધી ઇફેક્ટ પડશે તમારા ટોપ ઓફ the હેડ સહસ્ત્રા ચક્ર પર. તો આંખો થઈ જશે બંધ, ભાર નથી દેવાનો, નોર્મલ હળવેથી આંગળી, કાન ઉપર આંગળી રાખી પૂરી રીતે બંધ, લાંબો ઊંડો શ્વાસ ભરવાનો છે. ભમરો જેમ ગુંજન કરતે મોઢું બંધ કરીને મ આ રીતે સાઉન્ડ કરવાનો છે. એક વખત કરી જોઈએ. કાનને કરી દઈએ પૂરી રીતે બંધ. પેલી આંગળી છે કપાળ પર, બાકીની ત્રણ હળવેથી આંખો ઉપર મૂકીએ. એકદમ શરીરને તૈયાર કરીએ પહેલા. ધીરે ધીરે લાંબો ઊંડો શ્વાસ ભરીએ. હવે ભમરો જેમ ગુંજન કરતો એમ હવે પ્રાણાયામ પતી જાય તરત આંખો નહીં ખોલીએ, એકદમ રિલેક્સ થઈ જઈએ. હવે ત્યારે તમે સૂતા સૂતા કરો છો, જ્યારે તમારે નીંદર નથી આવતી તો ત્યારે તમારે કોઈ પણ મુદ્રા કરવાની જરૂર નથી, માત્ર તમે હમિંગ સાઉન્ડ કરવાનો છે. આંખો ખોલવી હોય તો કઈ રીતે ખોલવાની? હથેળી ઘસી હળવેથી આંખો ઉપર મૂકી અને ધીમેથી આંખો છે એ ખોલીએ. આશા રાખું છું આ વિડીયો આપને પસંદ પડ્યો હશે અને બોલવાથી કે સાંભળવાથી તો આપણને આ પ્રાણાયામના ફાયદાઓ નહીં મળે, માટે જો તમે ભ્રામરી પ્રાણાયામ ન કરતા હો તો આજથી જ શરૂ કરી દો. ફરી મળીએ નવા જ કોઈ વિષય સાથે, ત્યાં સુધી રજા લઉં. નમસ્કાર.